આવો રીમઝીમ વરસાદ વરસતો હોય અને ઘરમાં દાળવડા બનાવવાની ડિમાન્ડ ના થાય એવું તો ભાગ્યે જ કોઈ ગુજરાતીના ઘરમાં બને. તો આજે હું તમારી સાથે દાળવડાની રેસીપી શેર કરવાની છું, જેના માટે મેં મગની મોગર દાળ અને મગની ફોતરાવાળી દાળ બંનેને સરખી ક્વોન્ટિટીમાં લઈ ચારથી પાંચ કલાક પહેલાં પલાળી દીધી હતી. તમારી પાસે સમય ઓછો હોય તો તમે એને ગરમ પાણીમાં બે કલાક માટે પલાળીને રાખો તો પણ સરસ રીતે પલળી જાય છે. પણ દાળને તમારે ચારથી પાંચ કલાક જ પલાળીને રાખવાની છે, વધારે વાર પલાળીને નથી રાખવાની. દાળમાં જો વધારે પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ થઈ જશે ને તો પણ dalvada સરસ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. બંને દાળમાંથી આપણે આ રીતે પાણી નિતારી લઈશું. અને ફોતરાવાળી દાળ છે ને એની અંદરના જે ફોતરા છે પલળવાના કારણે થોડા અલગ થઈ ગયા હશે, તો એને પણ આપણે એમાં જ રાખી મૂકીશું, એને કાઢી નથી નાખવાના. તો બંને દાળને આ રીતે સ્ટ્રેનરમાં નાખ્યા પછી આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે ગ્રાઇન્ડ કરતી વખતે આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું, તો મિક્સરને તમારે પલ્સ મોડ પર ચલાવવાનું છે. આપણી જે દાળ છે ને સરસ રીતે પલળેલી છે એટલે બિલકુલ જ પાણી નહીં નાખવું પડે. તો મિક્સર જારની અંદર આપણે અડધી દાળ લઈશું અને એને પાણી નાખ્યા વગર આ રીતે પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરીશું. ત્રણથી ચાર વાર આ રીતે તમે મિક્સરને ચાલુ બંધ કરશો પછી તમારે ચમચીની મદદથી જે ખીરું છે એને ઉપર નીચે કરી લેવાનું, કારણ કે નીચે દાળ વટાઈ હશે પણ ઉપરની એ રીતે નહીં વટાઈ હોય. અને આ ખીરું આપણે બહુ ફાઇન પેસ્ટ નથી બનાવવાનું, પણ થોડું અધકચરું રહે ને એ રીતે વાટવાનું છે. તો પાણી નાખ્યા વગર જ આ રીતે તમારે ચમચીથી મિક્સ કરતા જવાનું અને ગ્રાઇન્ડ કરી લેવાનું. અને દાળ વધારે હતી તો મેં બે પાર્ટમાં ગ્રાઇન્ડ કરી છે. તો અત્યારે પહેલી વારનો જે પાર્ટ છે એ ગ્રાઇન્ડ થઈ ગયો છે. અને આ રીતનું થોડું પહોળું વાસણ એટલે તાંસળા જેવું લેવાનું. તો તમે જોઈ શકો છો કે ખીરું કેટલું ઘટ્ટ આપણું છે. તો બસ આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને થોડી દાળ મેં અલગ રાખી હતી, આખી જ એ આપણે પાછળથી એની અંદર એડ કરીશું. હવે dalvada હોય તો એની સાથે ચટણી તો જોઈએ, તો એના માટે અત્યારે મેં વન થર્ડ કપ આમચૂર પાવડર લીધો છે અને અડધો કપ મેં ગોળ લીધો છે. તો આપણે ઇન્સ્ટન્ટ ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું. એમાં એક કપ મેં પાણી એડ કર્યું છે અને આ ચટણી ફક્ત પાંચથી સાત મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. અને ચટણી આપણી એકદમ સરસ જાડી બને એના માટે અત્યારે મેં એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે. તમારી પાસે ના હોય તો તમે મેદો પણ લઈ શકો. એની અંદર આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી બરાબર મિક્સ કરી લઈશું. હવે ગોળ અને આમચૂર પાવડરને ગેસ પર આપણે ઉકળવા માટે મૂકી દઈશું અને થોડી જ વારમાં ગોળ આપણો મેલ્ટ થઈ જશે. મેં કોલ્હાપુરી ગોળ લીધો છે અને એની અંદર એકદમ સરસ કલર આવે એના માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચળ અને હાફ ટીસ્પૂન મેં નોર્મલ મીઠું એડ કર્યું છે. અને આ રીતે ઉકળવા માંડે અને ગોળ ઓગળી જાય પછી આપણે જે કોર્નફ્લોર પાણીમાં મિક્સ કરીને રાખ્યો હતો એ એની અંદર એડ કરી દઈશું. અને કોર્નફ્લોર નાખ્યા પછી તમારે કન્ટિન્યુઅસ એને હલાવતા રહેવાનું છે, જેથી કોર્નફ્લોર છે ને એ નીચે ચોંટે નહીં. થોડી જ વારમાં કોર્નફ્લોરને કારણે એની જે કન્સિસ્ટન્સી છે આ રીતની તમને ઘટ થતી દેખાશે અને લગભગ ઘટ થઈ જાય પછી બેથી ત્રણ મિનિટ જ ઉકાળીશું, કારણ કે ઠંડી થયા પછી હજુ એ જાડી થશે.
તો હવે એની અંદર આપણે થોડા મગજતરીના બી એડ કરી દઈએ. તો મેં એક ટીસ્પૂન જેટલા એડ કર્યા છે અને ગેસ બંધ કરી ચટણીને ઠંડી થવા દઈએ. અને દાળવડાની અંદર નાખવા માટે મરચાં, આદુ અને લસણની પેસ્ટ પણ તૈયાર કરી લઈએ. દાળવડા સાથે તળેલા મરચાં પણ જોઈએ, તો મેં અત્યારે મોળા મરચાં લીધા છે, જેને આપણે તળવા માટે ઉપયોગમાં લઈશું. અને દાળવડામાં નાખવા માટે મેં મોળા અને તીખા એમ બે પ્રકારના મરચાં લીધા છે. તો ચારથી પાંચ નંગ મીડિયમ તીખા મરચાં લેવાના અને જે સુરતી મિરચી આવે છે, જે લવિંગિયા મરચાંના નામથી ઓળખાય છે, એ પણ ચાર પાંચ નંગ લીધા છે. એક નાનો ટુકડો આદુનો લઈશું. અને હું હંમેશા લીલા લસણને સ્ટોર કરીને રાખું છું, તો આજે હું એ જ ઉપયોગમાં લેવાની છું. પણ તમારી પાસે જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો. સૂકું લસણ લેતા હો તો ચારથી પાંચ કળી લેવાની. અને મેં અત્યારે લીલું લસણ લીધું છે, તો એટલું સ્ટ્રોંગ ના હોય તો લગભગ મેં અડધા કપ જેટલું લીધું છે. અને બંને પ્રકારના મરચાં, આદું અને લસણને આપણે બિલકુલ પાણી નાખ્યા વગર પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આદું અને મરચાંને થોડા ઝીણા કરીને નાખવાથી એકદમ સરસ એની પેસ્ટ તૈયાર થાય છે. આપણે પાણી ના નાખીએ ને તો પણ એકદમ સરસ એ તૈયાર થઈ જાય છે. તો મેં અત્યારે બિલકુલ જ પાણી નથી નાખ્યું, તેમ છતાં આપણી એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણું જે દાળનું ખીરું હતું એની અંદર આપણે અત્યારે કોઈ જ પહેલાં મસાલો એડ નથી કરવાનો અને એને એકદમ સરસ રીતે ફાટી લેવાનું છે. તો આ રીતે તમે જ્યારે ખીરાને ફાટો છો ને તો એની અંદર હવાના કણ ભરાય છે, એટલે કે એરિએશન થાય છે અને દાળવડા આપણા એકદમ સરસ પોચા બને છે. તો મસાલો નાખ્યા વગર ફેંટવાનું, જો મસાલો એડ કરી દઈએ ને તો ઘણીવાર મરચાંની તીખાશના કારણે હાથ ઉપર આપણને લાય બળતી હોય છે. તો ચારથી પાંચ મિનિટ ફાટી જાય પછી એની અંદર બાઇન્ડિંગ આવે ને એના માટે બે ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ, તો મેં સવા ટીસ્પૂન મીઠું એડ કર્યું છે અને આદુ મરચાં લસણની જે પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને જ્યારે પણ તમે દાળવડા બનાવો તો ખીરું તમારે તૈયાર કર્યા પછી રાખી નહીં મૂકવાનું. જો તમે રાખી મૂકો ને તો ખીરામાં આથો આવવા લાગે, એટલે કે ફર્મેન્ટેશન શરૂ થાય અને પછી એમાં તેલ વધારે ભરાય. જે આપણે થોડી દાળ સાઈડમાં રાખી હતી આખી, એ પણ એની અંદર એડ કરી દઈશું. એના કારણે ઉપરનું જે પડ છે ને ખૂબ જ સરસ ક્રિસ્પી બનશે. તો બસ બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે એક ચપટીક જેટલો સોડા એડ કરીશું, એને મિક્સ કરી દઈશું. મેં તેલ સાઈડમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે, એટલે તમે સોડા નાખો એટલે તરત જ પછી તમારે એમાંથી દાળવડા તૈયાર કરી લેવાના. તો તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને દાળવડાને તળવા માટે મૂકી દઈશું. તો તમારી કઢાઈમાં એકસાથે જેટલા દાળવડા આવતા હોય એટલા તમારે મૂકવાના અને થોડા એ તળાઈને પછી તમારે એને આ રીતે ઝારાની મદદથી ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. તો ચારથી પાંચ મિનિટમાં જ એકદમ સરસ તમારા દાળવડા બનીને તૈયાર થઈ જશે. તમારા ઘરમાં દાળવડા કોને સૌથી વધારે ભાવે છે એ મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ જણાવો.
હવે મરચાં જે છે એને આપણે આ રીતે કટ કરી અને તળી લઈશું. તો મરચાં તળાઈ ગયા છે આપણા, તો એની પર આપણે મીઠું અને થોડું લીંબુ પણ નાખીશું. અને મરચાં એકલા હોય તો તો ના જ ચાલે, ડુંગળી તો જોઈએ જ. તો ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી છે. તો મરચાંની ઉપર અને ડુંગળીની ઉપર આપણે થોડું મીઠું અને લીંબુ નાખી દઈશું. તો ગરમા ગરમ દાળવડાને આપણે ચટણી, ડુંગળી અને મરચાંની સાથે સર્વ કરીશું. તો દાળવડાની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. અને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. હું તમને અત્યારે એક દાળવડાને તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે દાળવડા એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી પણ એટલા સરસ એ જાળીદાર છે. તો એકવાર આ પ્રમાણે દાળવડા બનાવી તમારું ફીડબેક મને ચોક્કસ આપો.